મધ્ય ગુજરાતના પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના વિવિધ કોલેજોમાં વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ વચ્ચે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં બે દિવસીય યુવક મહોત્સવ સ્પંદનનો રંગારંગ પ્રારંભ ચૌદ ઓક્ટોબરના રોજ થયો. યુનિવર્સિટી કુલપતિ હરિભાઈ કાતરિયાએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરતા વિદ્યાર્થીઓને સંદેશો આપ્યો કે આવા મહોત્સવ માત્ર પ્રતિભા પ્રદર્શનના મંચ નથી, પરંતુ વિદ્યાર્થીઓમાં ટીમ સ્પિરિટ, સંસ્કૃતિ પ્રત્યેનો ગૌરવ અને નવીન વિચારોને પાંખ આપતા ઉત્સવો છે. કાર્યક્રમનું આયોજન વિંઝોલ ખાતે આવેલા યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં કરવામાં આવ્યું હતું.
મને જણાવતા પ્રસન્નતા થાય છે કે આજના જે યુથ ફેસ્ટિવલ છે એની અંદર લગભગ આપણી જે ત્રણસો સંસ્થાઓ છે, કોલેજો છે, એમાંથી મોટાભાગની કોલેજોએ ભાગ લીધો છે અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ છે એ આપણા યુવક મહોત્સવમાં પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. એ યુનિવર્સિટી માટે એક ઐતિહાસિક દિવસ છે અને આજના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ જે કલાકારોની રહી, એ કલાકારોને પણ બધા વિદ્યાર્થીઓએ લગભગ કલાક જેવું માણ્યા. એટલે સાંસ્કૃતિક પર્વની જે આપણે ઉદ્ઘાટન સત્ર ચાલુ કર્યું, એમાં આપણે પહેલાં જે કલાકારો છે એને માણ્યા અને પછી આપણે આ ઉદ્ઘાટન સત્ર કર્યું. આપણે સાહિત્ય, નાટક, નૃત્ય, કલા આવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કર્યું છે અને આ દરેક સ્પર્ધાઓ પેરેલલ ચાલવાની છે. આ યુવક મહોત્સવ છે એ બે દિવસ ચાલવાનો છે, ચૌદ અને પંદર, અને પંદરમીએ સાંજે આપણે આ યુવક મહોત્સવના ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં આપણે
નીતેશ સામતાણી સાથે અશોક સામતાણી, Divyang News, પંચમહાલ.